હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં અને આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, અમે સવાર સવારમાં હવે આવી ગયા છે અને આવીને ટ્રેક્ટર જાય છે ને એ ટ્રેક્ટરમાં નાખી દીધા છે ભાટા અને સંજુ પણ જાય છે. અને આ છે ને કપાસનું ઉપરની હાઠી તો આમ કાઢી દીધી છે, પણ આ નીચેના બધા થળિયા છે ને એ હવે તો ત્યાં ટ્રેક્ટર ગયું છે રૂમને તઈ, અને હવે ખાલી કરી લે અને પછી પાછું આવશે. અને હવે આ બધા ભરવાના છે, એક સાઈડના બધા ભરી દીધા છે. અને હવે તો એ ટ્રેક્ટર તો અહીંયા છે, ત્યાં ખાલી કરવાનું છે રૂમની પાછળ જ. તો ફ્રેન્ડ્સ, આ છે ને કપાસના ઓલા આવે ને ઝીંઝવા આવા એ ખાય છે, મસ્ત એવા ગળિયા લાગતા હશે ને તો બધા ખાય છે. અમે અહીંયા કપાસ કાઢીએ છીએ ને આ બધા ખાય છે અહીંયા. તમને ખાવાનું મળી ગયું? દેખો, એકને જ ખાવા કેવું કરે. તો ફ્રેન્ડ્સ, અહીંયા હવે ઢગલો કરી દીધો છે અને આ બાજુ ખેતર ખેતરમાંથી બધા લઈ આવ્યા છે અને બીજા ટ્રેક્ટરથી લાયા અને બીજા અમે હાથે ઉચકીને લાયા, તો બધા અહીંયા રાખી દીધા છે. અને સંજુ હવે પેલી રૂમ બાજુ છે ને એ બાજુથી લઈ લઈને પેલી બાજુ મૂકવા જાય છે. અને આ બાજુ છે પેલા થોડા થોડા એ હું પેલી બાજુ થોડાક ખબર નહીં કંઈ રાખવાના છે, પણ બીજા અહીંયા હું ઉચકી લાવીને મૂકી દઉં. તો એવી રીતના કંઈક હવે ભેગા કરીએ છીએ ફ્રેન્ડ્સ. ગરમી ગરમી થઈ છે એટલા માટે કાલે દવાખાને જઈને આવ્યા ને આજે આવું બધું કામ કરીએ, એટલા માટે અમારે ફ્રેન્ડ્સ દવાખાને જવું પડે. થોડુંક તાવ માથું ને એવું વધારે થાય ને એની રાહ નહીં જોવી, આમ કે રાહ નહીં જોવાય પછી, કેમ કે અમે અહીં કામ કરવાનું બધું રાખ્યું હોય તો અમારે જ કામ કરવું પડે, એટલા માટે દવાખાને જઈ આવાય. થોડુંક થાય ને શરદીને એવું બધું તો. અને મારો અવાજ પણ એકદમ અલગ અલગ લાગે છે. તો હેંડો હવે બધું લાવીને મૂકી દઈએ અને સંજુ તો પેલી બાજુ લઈ લઈને જાય છે. તો ફ્રેન્ડ, સંજુ થોડાક હવે દબાઈ દઈ અને સંજુને પેલી બાજુ બધા થઈ ગયા છે અને હવે આ બાજુના મારે થોડાક રહ્યા છે ને એ પણ લાવવા પડશે. તો સંજુ હવે મને થોડુંક લાવવા લાગશે અને બધા ઊંચા થઈ રહ્યા ને તો નીચે થોડાક.
લહરી જાય.
તો પણ મેં એમ રાખ્યા, એમ
હું કા રાખીએ આમ લહેરવા?
ઉપર નહીં મેં ક્યાં કઈ.
હમ
આ સંજુ હદી એક તો મને કે કે કરે, એક મને સારું નહીં લાગે ને તોય મેં સંજુને કામ જ કરાવું ને દિયા કરીને તોય એટલે
આપણું કામ જ એવું, કોઈને ગમે નહીં એવું.
કામ જ એવું તારું હોય, કોઈને ગમે નહીં એવું.
હમ મારું કામ જ એવું, ધીરે ધીરે કામ કરવાનું, ભલે ને કોઈને ગમે કે નહીં ગમે, મઈ ગયું. આપણે કોને ગમાડવું છે આપણું કામ?
ગમાડવું પડે, કોઈ રાખે નહીં આપણને.
તો પણ ધીરે જે રીતે કામ કરતા એ રીતે જ કામ કરીએ કે ધીરે ધીરે હું ઉતાવળથી કેટલું કરવાનું?
તો હેડો, કશું નહીં, હવે કામ કરીએ. હવે સંજુ પણ લાવવા લાગે છે મને. તો ફ્રેન્ડ્સ, બધા અમે કાઢી દીધા છે અને હવે અહીંયા છાંયે થોડાક ઊભા છે અને સંજુ આ બાજુ ચીપિયો લઈને આવ્યો અને આ બીજું શું લઈને આવ્યો?
ટમેટું.
ટામેટા. કેમ કે ફ્રેન્ડ્સ, કામ કરતા જઈને ભૂખ લાગી ને તો બહુ બધા ટાઈમ નીચે પડી ગયું. તો બહુ બધા અહીંયા છે ને તો મસ્ત દેશી એવા છે ને, તો ભૂખ લાગી છે ને એટલે થોડા ખાઈ લે.
મીઠા ટામેટા છે,
એની
મીઠા નથી લાગતા,
કેવા લાગે?
મીઠા મીઠા.
થોડુંક સાફ કરવું પડશે, દળવાળું છે ને એટલે. આ નીચે હું લેવા પાડી દીધું.
પડી ગયું, લઈ લે.
તો ફ્રેન્ડ્સ, હવે હું પણ અહીંયા બેસી ગઈ છું અને હું પણ ટામેટું થોડુંક ખાઈ લઉં. ખાવાનું બનાવ્યું છે પણ ખાવાનું ખાવા જવા નહીં થતું હવે. અને મસ્ત એવું રસ ભરેલું છે ને, દેશી ટામેટા છે, મોટા મોટા બહુ બધા લાગ્યા.
બી મેલ દેવાનું, બી મૂકી દેવાનું છે.
હે સંજુ એવું કહે છે કે આનું બી મૂકી દેવાનું છે. એમ કેવા મસ્ત મોટા મોટા બી પણ છે ને. અને સંજુ પેલી બાજુ કામ કરે છે. તો ફ્રેન્ડ્સ, પહેલાં એક ટામેટું મેં ખાધું ને એ થોડુંક ખાટું લાગ્યું અને આ એકદમ મસ્ત લાલ લાલ છે ને એટલે આ ગળ્યું લાગે છે. આનો રસ બહુ છે ને એટલે ટામેટાનું સૂપ બનાવતા નથી આવડતું મને, એટલે નહીં તો બનાવું હું.
હેલો ફ્રેન્ડ્સ, તો હું હવે જાઉં ચા બનાવવા માટે. તો ફ્રેન્ડ્સ, હું આવી હતી ચા બનાવવા માટે અને હવે ચા થઈ ગયો છે, હવે આપવા માટે જાઉં. તો મસ્ત એવો ચા થઈ ગયો છે, હવે ઉતારી લઉં. તો ફ્રેન્ડ્સ, અમે તો બધું કામ કરી દીધું, બધું વેનાઈ ગયું ને બધું. અને આજે તો પાણી પણ ચાલુ થઈ ગયું છે. આ બાજુ સંજુ પાણી વારે છે અને અહીંયા પાણી ચાલે છે. તો તમને બતાવું હું, સંજુ પાણી વારે છે ઠેઠ ત્યાં. તો ફ્રેન્ડ્સ, આ છે ને મીઠું પાણી આવે ને એટલે અહીંયા હું ભરી લીધું છે. આ કોથરો બાંધેલો છે ને એટલે મસ્ત એવું ઠંડુ પાણી રહે અહીંયા. તો ભરીને અહીંયા રાખી દીધું, પછી ઉચકી લઈ જાઉં. અને સંજુ તો અહીંયા પાણી વારે છે અને પેલી બાજુ શેઠ, એટલે બે ત્રણ મોટર ચાલે છે. આજે બધું રેડી થઈ ગયું છે. અને આ બીજા દિવસે છે, હજી બપોર થયો છે અને પાણી પણ હવે પૂરું થઈ જશે સાંજ પડતા એવું લાગે, પણ હવે ખબર નહીં. તો સંજુ પણ ખાઈને આવ્યો છે અને હવે હું ખાવા જાઉં, કેમ કે બપોર થઈ ગયો છે ને એટલા માટે. અને ફ્રેન્ડ્સ, પાણી કેટલું મસ્ત દેખાય છે, અંદરથી પાણી આવતું હોય ને જમીનમાંથી એવું લાગે, કેમ કે અંદર પાઇપ છે ને એટલે બે મોટર ચાલે છે, અહીંયા એક ને અહીંયા એક. બે મોટર એટલે બે સાઈડ પાણી ચાલે, બે સાઈડ ને ત્રણ સાઈડ, ત્રણ મોટર ચાલે ને સંજુ, ત્રણ ચાલે ને એટલે આ બાજુ સંજુ વારે છે બે સાઈડ અને પેલી બાજુ શેઠ, એમ પાણી વરાય છે. અને હું જો હવે કપડાં હપડા ધોઈ દઉં, કેમ કે મેં અહીંયા બાંધતી હતી ધોર્યો ને એવું બધું. આમાં તલીનું વાવેતર કરવાનું છે ફ્રેન્ડ્સ. હજુ તો ખાલી પાણી મૂકે છે, હજુ વાવેતર કરવાનું બાકી છે નહીં, વાવેતર બાકી છે. વાવેતર વાવેતર એમ નહીં ને બાવેતર એવું મને બોલાતેલું સંજુ. તો ફ્રેન્ડ્સ, આજને કંઈક આવું કામ છે અને મારે ધાણા ને એવું પણ બધું સાફ કરવાનું છે. પણ હવે શું કામ કરું, કપાસ વીણવા જાઉં કે એ સાફ કરું કે એમ થઈ છે. પણ સંજુ હોય ને તો જ મને એ જોડી આપશે ને એટલે પછી થઈ જશે તૈયાર એમ. અને અહીંયા જ એક મોટર ચાલુ હતી ને તો કેવું બધું પલળી ગયું છે.
તો ફ્રેન્ડ્સ, પછી તો હું કપાસ વેણવા ગઈ હતી અને કપાસ વેણીને આયા અમે સાડા ચાર વાગે આવતા રહ્યા હતા, કેમ કે સંજુ સવારના દવા છાંટીને પછી પાણી મૂક પાછું અહીંયા પીવડાવતા હતા, એટલે પછી થાકી ગયો હતો. એટલે પછી મને કહેવાયો કે હવે જઈએ, પાણી ગરમ કર, એટલે નાહવા માટે. તો પછી આવીને નાહીને અને સંજુ ગયો છે ગામમાં અને હું પણ નાહી લીધું. અને હવે સાંજ થઈ ગઈ છે, તો હવે કંઈક રાંધવાનું ને એવું બધું કરીએ. પણ સંજુ હવે ગામમાંથી આવે પછી, અને ત્યાં સુધી એટલે સંજુની હું હવે રાહ જોઉં છું. એમ તો કામ તો બધું થઈ ગયું છે, વાસણ ને એવું બધું, હવે તો રાંધવાનું જ છે. અને આ બાજુ ફ્રેન્ડ્સ દેખો, પાણી મુકાઈ ગયું છે, હવે થોડુંક જ બાકી છે. અને બીજા પીવડાવવાનું પાણી એવું કહેતા હોય, અને હું અમે અલગ જ બોલીએ છીએ ને એટલે પાણી મૂકવાનું એવું કહે છે, તો થોડીક અલગ પડી જાય. તો હેંડ હવે સંજુની રાહ જોઉં છું, પણ ખબર નહીં હજુ દેખાતો નહીં, કેમ કે હું છે ને ચા પીવા માટે સંજુની રાહ જોઉં છું કે સંજુ દૂધ લઈને આવે ને તો હું ચા બનાવું એમ. અને અહીંયા રહીને હું જોઉં ને તો સંજુ સીધો દેખાય ને, એટલા માટે અહીંયા ઊભી છું હું. અને ફ્રેન્ડ્સ, હું તો પેલી બાજુ રાહ જોઈ જોઈને આ બાજુ આવીને ઊભી છું અને સંજુનો અત્યાર સુધી કંઈ અત્તો પત્તો નથી. અને આ છે ને ફ્રેન્ડ્સ, ચાદર અમે સવારમાં ઉઠીને અને ઓઢી ઓઢીને, એક સંજુ ઓઢીને આ બેઠો હોય ને બ્રશ કરતો હોય એવું બધું, અને એક હું. એટલે સવાર સવારમાં થોડીક ઠંડી, કેમ કે બધું આ બધી વાડીઓમાં પાણી ને એવું બધું મૂકે ને એટલે ઠંડી તો લાગે જ અહીંયા. એટલે હું ને સંજુ ઓઢીને રાંધતા હોય ને તો અહીંયા ને અહીંયા રાખી દીધું છે. અને સંજુને કંઈ હજુ નહીં. અને કેમ કે બધા અત્યારે વાડીઓના બધા અમારા જેવા અમુક અમુક મજૂર હોય ને એ બધા લેવા માટે સાંજે જ આવે, એટલે દુકાને છે ને બહુ ભીડ હશે ને એટલા માટે બધું પાછું લેવાનું છે, ચા, મોરસ, ખાંડ એવું બધું લેવાનું છે ને એટલા માટે થોડીક વાર લાગશે. મને કીધું તું સંજુ કે તું પણ હેંડ એમ, પણ પછી મારે થોડુંક કામ હતું ને એટલે હું નહીં ગઈ. અને અત્યારે હવે સંજુની રાહ જોઉં. અને હું એકલી હોય ને ફ્રેન્ડ્સ તો મને ફોનમાં પણ જોવાનું નહીં ગમે, સંજુ હોય ને તો જ ફોનમાં જોવા થાય, બાકી તો હું સંજુની રાહ જોયા કરું ક્યારે આવશે ક્યારે આવશે એમ. તો હેંડો હવે ફોન કરીને પૂછી લઉં સંજુને કે હજુ કેટલી વાર છે.
ઘડીએ ઘડીએ પાછો ફોન નહીં કરાય સંજુને, કેમ કે સંજુ પાછો અકરાય કે વાર તો લાગે ને બધું લેતા એમ, એટલે એક જ વાર ફોન કરું એમ. એટલે રાહ જોઈને હું ઊભી છું કે સંજુ આવી જાય તો સારું, નહીં તો એક કોલ કરી જોઉં.
આવે છે.
સંજુ આવી ગયો ફ્રેન્ડ્સ, અને હું અહીંયા જ બેઠી છું. સંજુની રાહમાં અહીંયા જ બેઠી હતી.
બધું કમ્પ્લીટ કરાવ.
હું તો ફ્રેન્ડ્સ હું તો સંજુની રાહ જોઈને અહીંયા જ બેઠી હતી ને સંજુ આવી ગયો છે હવે, અને તોય પણ અધૂરું એવું કામ રહ્યું છે. સંજુ ગયો તો લોટ લેવા માટે પણ મળ્યો નહીં અને કશું નહીં, એટલે આજે તો એમાં સુઈ ગયા નહીં સંજુ.
હવે હોઈ જાય આમ. પછી આમ કામ કરવાનું તો પછી મફત થાય કામ.
તા હું હોય ને બનાવવાનું હોય પણ હોય તાને ચોખા હોતી.
ચોખા જ બનાવવાના, બીજું શું બનાવવાનું? રોટલી લોટ તો પડ્યો છે, રોટલી બપોરની પડી, રોટલો બપોરનો પડ્યો.
રોટલી તો છે, અત્યારે તો થઈ જશે.
પેલું શું બનાવવા કીધેલું તને?
તો ફ્રેન્ડ્સ આવું કંઈક છે ને, હવે એમ તો જમવાનું છે તો હવે ખાઈ લેશું અમે, અને કાલે સંજુ જઈ આવશે પછી કાલે સવારમાં નહીં બનાવીએ, ડાયરેક્ટ કપાસ વીણવા જતા રહેશે નહીં.
હો.
પછી સંજુ જશે ગામમાં અને લાવશે, પછી રાંધશું. તો કંઈ વાંધો નહીં, હેડો હવે જઈએ. અને આ હવે તો અંધારું થવા આવ્યું છે, એકદમ ઝાંખું ઝાંખું દેખાય છે નહીં.
હમ.
તો બધા હવે આ બ્લોગ અહીંયા સુધી રાખીએ. તો બધા ફ્રેન્ડ્સને જય જય માતાજી. બોલાતું હોય તેની સંજુ.
હમ.
જય માતાજી, જય શ્રી રામ, બાય બાય. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સંજુ તો પેલી બાજુ દેખે. હવે ફ્રેન્ડ્સ સંજુને પણ મન નથી થતું બ્લોગ બનાવવાનું અને મારે મને પણ નથી થતું,
હોવે. મારો વિડીયો ઉતારે, હું બ્લોગ સ્ટાર્ટિંગ કરીને લો ને તે કેટલા હજુ નવસો જ, પૂરા હજાર જ નહીં છે, એટલે હું નથી ઉતારતો.
એટલે મને હોય નહીં થતું હવે બ્લોગ નહીં ચાલતા ને, એટલે હું પણ ખાલી ખાલી થોડુંક બનાવી દીધું, બાકી મને પણ બ્લોગ નહીં બનાવવા થતું હવે. તો હેંડો બાય બાય. કોઈક કોઈક દિવસ બનાવશું હવે, કાયમ તો નહીં બનાવીએ, કેમ કે બ્લોગ નહીં ચાલતા અને આમાં પણ એમ જ બની નહીં જાય. કેટલી બધી મહેનત, કેટલું કામ કરતા જાય ને પાછું થોડોક ટાઈમ કાઢીને થોડુંક શૂટ કરવું પડે, પછી પાછું એડિટિંગ કરવું પડે અને થાક્યા હોય ને તો એ સંજુ આવીને પછી બધું એડિટિંગ ને એવું બધું કરતા વાર લાગે. એમાં ને એમાં જ થોડું એવું કામ હોય ને તો એ થોડુંક બેસીને અને એવું કામ બધું વિડીયો બનાવવાનું, બ્લોગ બનાવવાનું કરી દે તો એટલી થોડીક મહેનત લાગે ને પછી એમાં તો આપણું ચાલે નહીં કશું, બ્લોગ પણ નહીં ચાલે, એટલે પછી મજા નહીં આવે. એટલે કોઈ કોઈ દિવસ મૂડ થઈ જાય એટલે બનાવી દઈશું. તો તમે જોજો, અમારા સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, એટલે જ્યારે અમે કંઈક ફરવા જઈશું કે પછી કંઈક સારું એવું અમને એવું લાગશે કે અહીંયા તમને બતાડીએ કે સારું છે, કોઈક નવી જગ્યા છે એવું કંઈક હશે, અને ત્યારે બનાવતા રહીશું. કાયમ નહીં બ્લોગ આવે તો. તો હેડો, જય માતાજી, બાય બાય.